એવા વાયા ને વાદર ઉમટ્યા રે એ ગોકુળમાં. લે આ મારું બેટું કઈ ખબર પડતી નહીં. એક તો આ ગોમના તો કઈ કંકોડા વેણવા મારા ખેતરમાં આવતું નહીં, તો આ વેલા તોડી ચિયો નાખ. એમાં હજુ કંકોરો આવ્યો નહીં, વેલા તો ખેદન મેદન કરી નાખ્યા. પણ જો એક દાડો નજરે ચડી ગયા ને તો ચપ્પલ લેવા ઉભા નહીં રહેવાના. પણ હોર રાખજો તમે, ચિયા હતા શિખર આવી રહ્યા. આજ તો બધા વેલા તપાસ કરવા દે, કયો વેલો ખેતરમાં તૂટી ગયો, આજ તો જોવું જ પડશે. આ એમને હમણાં એ ખેતરમાં ઓટો મારવા નહીં આવતા ને વેલા ને બેલા બધું ખેદન મેદન કરી નાખ્યું. પણ ગણીને મેલું વેલા જો કોઈને તોડે ને અને હાથમાં આવી ગયો ને તો ભાજી જ નાખું એકદમ નો પેલો.
હા, એક કંકોરું ના મળ્યું.
હવે જેઠાલાલ તો શાડા પાડા હુંહરા ખેતરમાં.
હા, તો શેડો હતો જ યાર.
એ શાડા પડાય નહીં, વસ્તી પછી રમણ ભમણ કરી મેલા ખેતરમાં બધું બગાડા બધું પાક.
હા, રેડો હવે પૂર દેજો તમે તાર.
તો જઈએ.
હા, ચો જઈએ હવે. આ કંકોરો વેણવા ગયા તા તે તો એક
એટલે તમે એ કંકોડા આબા જતા ને કંકોડો તો આબા દે, વરસાદી કદી થોડો પડે ને કંકોડો આવતા ના આવતા તમે વેલા ચેક કરવા જતા રહ્યા.
અડધી સીઝન થઈ ગઈ કંકોરોની, કોઈ તમને ખબર હે?
તો આધે સીઝન થઈ ગઈ હોય તો કઈ કંકોડા વેલા ફેંદી વળવાના.
કંકોરો તો થઈ પણ વસ્તી આપણી રે એવી એમ તો એક વેલો રાખ્યો નહીં.
વસ્તી તો કંકોડા તો વેણી જાય ને વેલા તોડી નાખી દે, બોલો.
પણ હું તમને શું કહું જેના પર ખબર હે?
હા હા,
આપણે બના અમુક જઈએ ને એ કંદો આવના નાવડા કંકોરો હું બુડો તાન હું.
આવે ને આવા કંકો મેં તો કદી જોયા નહીં આવા નવા કંકોડા. તમે કદી ગયા
હા, હું એક ફેર ગયો તો હું એક ફેર ગયો તો કંકોરો એટલે
લેતા ના આવે કંકોડો ના ખોતી રહ્યો.
અરે કંકોરો લાવે તો પણ શીખર તમે ક્યાં મેકલા હતા? નતા મેકલાયા
નતર મેકલા હો નક મને ખબર જ કંકો તમને એકે ના જડ્યું.
તો ડોશી મેકલાય નહીં હોય તાન. કંકોરો વેલા જ રાખ્યા નહીં વસ્તી હવે.
જેઠાલાલ તમે એક ફેર હાલત ના નહીં કહો, પણ એ તો ભાટતા હતા યાર, આવડા ના આવડા યાર.
હા, યાદ આવી? ના ના યાર, ભટ્ટા ના હોય, તમે હરખી જ ભૂલી ગયા હશો તાન.
કંકો નતા ભાટતા હતા આવડા ના આવડા યાર. તમે ભૂલી નહીં જે મને યાદ તમારા ડોશી વાટકામ ભાઈને આલી જતી ભટ્ટા હતા. એક આખા વાટકામ તો આપણે ભટ્ટો બે પડી રહ્યો તો એમને.
તમે ભૂલી ગયેલા, અમે કંકોરો જ આલ્યો તો.
પણ હું તો કંકોડા હવે ખેતરમાં મકો ઓટો મારો ને કંકોડો જાઉં તો વેણતો તો આબુ જ છે.
હા
શાક વાપર્યું મને.
હા શેખ, હવે મને થોડો ઘેર મેકલાવજો હો ને, અત્યારે હું ઘેર જાઉં.
ના તમારી પાસે તો કંકોડા નહીં પાડે, પણ કદાચ મારી વસ્તુ પાછળ કે કંકોડા હ
હવે મને કંકોરા નહીં મળે ને તમને શું મળશે હવે?
તમે તો ના મળે, પણ મારી વાખમાં ને તમારી વાખમાં ઘણો ફેર હશે. હું કંકોડા વેણ્યા હતા ગમે તો આવ્યો વેણી ના.
હા, રેડો જોઈએ હવે.
ખરેખર હું કદી કંકોરો વેણવા ગયો નહીં, આખી જિંદગી મેટલો જ કરી અને આજ કંકોરો વેણવા નીકળ્યો એમ. પણ હવે કંકોરો મને પાશે હું એને પારે જો ખરો જે મળે. હા, ચોક ભાઈ હેરે આવશે બે કોઈ તાના વેણસી બે જણા ભેગા થઈ. બાકી આપણે મેટલ જ કરી, કંકોરો નહીં વેણ્યો કે કદી ખેતરમાં જ ગયા નહીં. તપાસ તો કરવી પડશે આજ. હા, ખરેખર આ વાળે સારી છે. ઓય ચોક વેલો હશે તો ખરો, જોવા દે હેઠ. હા, ખુલ્લું જ પડ્યું લ્યો.
ભાઈ ભોયરી અમારે મને લખો હા પાઈ ગયો.
અલ્યા તારી આ પોપટલાલ ના લાગે કોક વસ્તુ બસ્તુ મળી લાગે હું, કોઈ આવતું જ નહીં ને તો હમણાં ખાલી ખોટો ત્રીજો ભાગ પર આવશે. હા, અમારી બેની વચ્ચે કોક ત્રીજો ના ફાયદા, કોઈ આવતું તો નહીં ને પાહુ.
ઓ તારી આ જ કંકોરાના વેલા રાખતા નહીં. નહીં
અરે કારિયા બહાર તો નહીં આયતા ભટકાઈ.
એટલે પાતો ને એટલે કંકોરાના વેલા તમારો ઓલે એકણ આયા નહીં એટલે તમે ડાયરેક્ટ આઈ તોડી જ નાખો લ્યા.
ઓહો, અમે કોઈ કંકોડાના દાંતિયા નહીં હો.
દાચ છે ચોક લે, હજુ કંકોરો આયા નહીં, મોર વેલા તોડી નાખો.
ઓહો, આ બોલી દે. હા જો,
ઓ તારી એક તો કંકોરાનો વેલો એ કઈ હાજો રાખ્યો નહીં, જો કે પા પાવર કરી રહ્યા.
એટલે હું તોડી ગયો. હે, હું તોડી ગયો.
ના તારો બા તોડી ગયો તન.
બાવદી ના તો પોપટ અમને એક થાપે અમને પોખો ઉડાડી મેલે અભી અલગ.
એટલે કંકોરાના વેલા તોડી ના.
શું થયું?
જેઠાલાલ એક વાત કહું, તમે મને વાંચો ત્રીસ કોના એમ કેજો પેલા વાર વાંચો.
હા,
હા નહીં ત્રીસ કોના જઈતા તમે?
ઓહો, ઢેસકા તમે કોક વસ્તુ મળી તમને
ઓવા એટલે
એટલે વળી આમ કોક કોક આવે નહીં એ માટે થઈને હું પહાડ ચોકીને આવતો હતો.
એટલે વસ્તુ લેવા આવ્યા હતા એમ? લઈ લેવા કન તને વસ્તુ મળે હોય કન
હું કોક કોક મળી, કોઈ મળી નહીં ને? ખમતા નહીં તમે સાચું બોલજો.
મળ્યું હોય તો સારું જ હતું, પણ મળ્યું નહીં એટલું.
ના ના, તમે નક્કી ખોટું બોલો, હોકતા જ તા આટલા કોક.
એટલે હું હોકતો નતો, હું કહેતો ખબર આ કંકોરાના વેલા છે કે હાજર આશા નહીં.
હા,
અને હું હમણાં ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યો નહીં ને એક વેલો હાજર રાખ્યો નહીં, બધા વેલા તોડી નાખે. એટલે હું વાર રાખવું હોય કન.
શું કીધું કે પોપટલાલ તમે કંકોળો?
ઓ કંકોરાના વેલા
એકસો ને એક ટકા સાચી વાત હો ને. મારા ખેતરમાં એ કંકોડો રાખ્યો ને વેલા રાખ્યા નહીં.
એટલે હોય કન હે ને આપણે એક તો મારું ખેતર તમારું ખેતર ને જેના પાંચ ખેતર હે, બીજા કોઈના ખેતર હે નહીં હોય કન.
હા, વાત તો સાચી હો પોપટલાલ, તમારા ખેતરમાં વેલા તોડ નાખ્યા, મારા ખેતરમાં વેલા તોડ નાખ્યા, જેના મારા ખેતરમાં વેલા તોડ નાખ્યા. આ વાતનું નક્કી કરવું પડશે. હવે વેલા તોરી કોણ જાય
જેના પાંચ તો એ કોઈ નહીં, પર ઈવન તો ખાલી સમાધાન કરતા જ આવડે, આપણા જીધા ઝઘડા કરતા ના આવડે તો.
અને આપણે એવું ઝઘડા કરીએ? હા તો
એમાં નોમ પેલું આપણું આવે એમ.
એ સાચી વાત, પેલું તમારું જ નામ આવે, ઝઘડા કરતા તમને જ આવડે.
એ તો વાત જવા દો, પણ આ તો જો કંકોડો વેનારો હાથમાં આવી જાય ને તો ભાજી જ નાખો, મેલવાનો તો નહીં ને.
હા હા, ભાજી નાખો આટલે આ જૈરું ઉઠાવજો, આ ઉખેડજો.
ઉખેડવાની જરૂર નહીં, હાથ જ એમ તો મજબૂત આપડે ખાલી.
હવે તમારા હાથ જો ને આ લાકડા કરતા એ જેલા હા તમારા હાથ.
આ તો એકદમ હાથમાં આપવા દો, તમે જો હાથમાં આવે ને એવો ભાજી નાખું નહીં કયો
અરે અરે તાર હું તમે ભાજી નાખજો, હું બેહી રહે તમે તાર. અને આપણે બે હાથ તો હોર રાખ્યો, આજ મારે ઘેર નહીં તો આજ તો હોર રાખવી જ છે.
એવું હોય એમ ને.
હોવા ચોકન તો.
એટલે હવે તમારે જેઠાલાલ એક કામ કરો, ધોકા ગોતો આપડે.
હા, ઓ બાર બાર શું થયું? ધોકો મળ્યો?
ના,
તાન હું
પેલી પેલી નહીં આવતી, પેલી બોન વાળું ખબર? પેલું બોન દે, પેલું બોન દે ખબર?
હે બોન દે
પેલી એવું કહેવાય, પેલી
હો.
સાય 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 નું દર હે યાર.
હા હા,
હવે કન એમ કહું યાર,
એટલે તો હમણાં ચોર આવશે, તમે તો એકી પટ્ટીએ ઘેર નહીં જાઓ લે.
આ તો બતાવતો તું ધોકો હતો ધોકો.
આરે પોપટલાલ, આરે ધોકો, એક જ ચપન ધોકો.
બા બા એ તો બહુ થઈ ગયો. તમે તો તમારા હાથમાં રાખો ધોકો, આપણે તો એમને કાપી.
હા, ઓહો, કઈક માથા ભારે આવી જાય ને તો આપડે ધોકો હારો, તમારે મારા બરોબર.
હા હા, તમે તો રાખો. હું કહું, હું પેલા સીધા જાઉં અને તમે હું આવ્યો.
હા હા, હું આ શેઠ હાથવી લે, તમે તાર ઈકન હાથ આવજો. શું થયું? હા,
પેલો ડોહો આવ્યો જો.
અલે હા, હોવા, જલ્દી પોપટલાલ ધોકો લેવો.
હા, ધોકો નહીં લે આવો, આપણે હાથ જ બરોબર ભાજી નાખું છે, ભાજી નાખું
ના ના, તમે આમ થઈને તો આમ થઈને આમ વચ્ચે લેતા આવો.
વચ્ચે.
હો, અને આમ કોઈ હું લેતા આવું.
તમે વાહ હેડ જો, પાણી ના હેડ.
હો હા, વચ્ચે
કોના પૂછી છે તમારે પ્યાસો એટલે? કોના પૂછી છે તમારે પ્યાસો લે?
એટલે આપણે કોઈ પૂછતા પૂછતા નહીં યાર, આપણે
એવું હોય એટલે તને નહીં ખબર હોય કે શેતર કોનું હોય?
આપણે જોબ પગ મૂકીએ નહીં આપણું.
શું બોલ્યો?
પણ કંકોડાના વેલા ચમ તો નાખ્યા તમારી તમે યાર?
કંકોડાના વેલા એટલે તારો કરવા દે
તમે કંકોડા વેલા
એવું હોય. આ દાદા કંકોડો હે ને, બે વેલા તોડીને ઢગલો ઢગલો કરીને મેલો.
હા વેણેલા પડ્યા તમારે તો તો મારે હેડે જ લેવા આવ્યા.
લે ચાલુ લે, આ સાઈડ આવતો રહે.
હા
શું લેવું એટલે
એ તો બરોબર હે, પણ તમે પહેલી વાર ઝઘડો કર્યો
ઝઘડો તો આપે, ઝઘડા તો પહેલો નંબર આવ્યો, પહેલી વાર નહીં કર્યો.
કારણ કે મેં મારા ગામમાં મેટલ જ કરી.
એટલે આપણા ગામમાં જે
આ કંકોડા વેણવા તો આવતો જ મને આ ભાઈબંધને મોકલ્યો, બાકી મેં મેટલ જ કરી એટલે એ મને બે થાપો છોડી એ વસૂલ કરવી પડશે.
એટલો મેં તો એટલે ગામમાં, હા, એટલે ગામમાં જઈને પૂછે તો પોપટલાલ હકુલ જુઓ.
એટલે તારી ગામમાં ગાથા છે, મારી ગુજરાતમાં ગાથા હાલે, ખબર ના કહું તને.
એટલે એટલા એટલા આ જેઠાલાલ, અરે જેઠાલાલ આયો હલે.
આયો, ભાડ્યો ભાડ્યો.
ચોર ઉભો રે, એ ચોર ઉભો રે, તું ચોરી ચોર, તારો બા ચોર હે.
તું ચોર, તારો બા ચોર હશે. કબડ્ડી કબડ્ડી.
તું આટલો કબડ્ડી રમવા આવ્યો?
એ જેઠાલાલ, હું હતી આમથી આમ તોડી ગયા.
હા, આ ચોર આવ્યો ચોર.
ચિયો હતો?
આ ડોહો તો આપણા ગયો.
એટલે હાલ જ મને હોમો તચ્યો ને પેણ તો ભૂઈ પડ્યો તો ચંપલે લેવાનો તો ઉભો જ વળીને પાછો આવીને ગયો ચંપલ લઈ.
તે પકડાય નહીં, તમે એવું કર્યું તાન.
હેજો મુએ હંગાતા અને હું કહું આની ચોરી કરી હે.
હા લે હેલો. હા એ પછી કેવું હતા ટાઈમ ને લેડો એને પકડીએ.
હેજો આઈનો હા હાથના પગ પાઈ નાખ.
હા
જેઠાલાલ, જેઠાલાલ પાડ્યો, દોરો દોરો. જેઠાલાલ, જેઠાલાલ ગયો.
લે આય જેઠાલાલ, કોનો પગ
હું થયું પોપટલાલ, હું થયું?
મન મારે જેઠાલાલ,
હત તમારી કાંગલી. અને હમણાં તો ચેવું કહેતો હતો તું, મારા હાથ જ કાપી અંતર આ મારી ગયો.
એટલે ફોન પડે ને એટલે ઉપર ચાલી બેહ્યો.
હા તો બુડા
જેઠાલાલ, આ પાવર તો આખા ગામમાં કરે. હા
એ સાચી વાત. અત્યારે આ પેલા ડોહાથી જોજે, ડોહો મારીને જતો રહ્યો આના.
માય કાગલી ટોકરા
જેઠાલાલ
ચીમાં ખુશ બોલજો.
પાણી
આમ જો આમ જો.
હા
એ મફાજી તમે જો હોય આયા
એટલે ચોર્યો ને મારા પગમાં પડ્યો તો
તાન
એટલે હું કરતા હતા તને મછલી ના ના ખાવ આમ કરીને,
એક ભૂઈ પડ્યો તો પગમાં નહીં,
એટલે હું કરતા હતા આમ પાટું મેલી હોય તોય મરી જતી એમ તો એમ.
એ તો ભૂઈ પડ્યો તો હું તો હેડે જ હતો.
એ તો બરોબર, પણ જેઠાલાલ તમે આમ થઈને આવો, આમ આગળ આવો આગળ.
હા હા અને તમે બી આલફેન ના માર ના ખાતા હોય.
મફાજી તમે હોય વચ્ચે પડો, હું હોય મારે આવું પકડીએ ડાયરેક્ટ જઈ.
હા હા
આમ પકડો તો ટવકો બવકો પાડજો.
અરે બોકા પાડે પણ તમે આવતા નહીં.
હા હેડો, તમે આમ જાઓ, હું આમ જાઉં. પોપટલાલ ઉપર હા
હા નહીં હોય તો
જેઠાલાલ એટલામાં હાક નહીં.
હા ના
જેઠાલાલ, પોપટલાલ, આ ક્યાં ગયા?
અરે મન મારે પોપટલાલ
ચોજો ચોજો ચોજો.
ચો જો બોલજે. હા
ચોર તો ના આવી ગયો મને મારી જેઠાલાલ.
હા, તારી ઓયનું શરીર જો.
આજ તો પાડા તારી જિંદગીમાં ધૂળ પડી. આવડું મોટું શરીર અને એક ચોરના ના પકડી ગયા.
તાનો
ઉભા તો
એ જેઠાલાલ ઉભા જ કરો.
આ હાય.
ચે સાઈડ જ્યો, ચોર ચે સાઈડ જ્યો.
ઓમ ઓમ
આમ
હે
ઓવા હા
એક કામ કરો પછી અરે ચોર ને ડેન્જર ચોર લાગે, એટલે એક કામ કરો, મને માટે
હા,
હા
ડેન્જર આઈડિયા કરવી પડશે. અરે પણ આઈડિયા કેવા દો.
હાલ લે હારો કયો,
કયો કયો
હાલ લે હારો.
લે હેલો.
હા, મારું jay goga official palej. હા.
વાહ જીજે ટુ, વાહ જીજે.